નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, તો આપણે આજના વિડીયોમાં વાત કરવાની છે આંગણવાડી બહેનો સાથે સાથે મિત્રો મધ્યાહન ભોજનમાં યોજનાના કર્મચારીનો પગાર વધારા બાબતે એક મહત્વની અપડેટ આપવામાં આવી છે. જો તમે આઈસીડીએસ કામ કરી રહ્યા બહેનો છો, તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, ઓપ્શન જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે, Aangwadi bharti, આંગણવાડી પરિપત્ર, આંગણવાડી ન્યૂઝ અને તો આંગણવાડી બાબતે કોઈ પણ અપડેટ આવે તો પણ જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરીને વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તેની પણ લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું મિત્રો. તો મિત્રો, અમને કહ્યું કે આંગણવાડી જે બહેનો છે તથા મિત્રો મધ્યાહન ભોજનમાં જે કામ કરીને બહેનો છે તેમના માટે પણ એક સારા સમાચાર લઈને આવ્યું છું. જાણો વિગતવાર માહિતી. તો સૌપ્રથમ મિત્રો, દરેક શાળામાં વિદ્યાર્થીઓના ભોજનની સુવિધા પૂરી પાડવા મધ્યાહન ભોજન યોજના અમલ મૂકવામાં આવી હતી. વિશ્વનો સૌથી મોટો મધ્યાહન ભોજન કાર્યક્રમ પચીસ લાખથી વધુ શાળાના મધ્યાહન ભોજનના રસોઈયાને ઓછા વેતન સાથે રોજગારી આપે છે, જેમાં નેવું ટકા નેવું ટકા મહિલાઓ છે. પીએમ પોષણ શક્તિ નિર્માણ કાર્યક્રમ ઓછા વેતનવાળી મજૂરી દ્વારા આશરે સાત હજાર ચારસો કરોડનું ભંડોળ સરકારે પરત મળશે, જે રકમ એક લાખ કેન્દ્ર સરકાર બચત કરાયેલી રકમ યોજના માટે તેને કુલ વાર્ષિક બજેટના અડધાથી અડધાથી વધની સમકક્ષ છે. ગણતરી કરતાં જાણવા મળ્યું કે કુક કમ હેલ્પર્સ સીએચએસના ચૂકવવામાં આવેલી વાસ્તવિક રકમની સાથે તેઓને પાંચ હજાર ત્રણસો ચાલીસ રૂપિયાની રાષ્ટ્રીય સ્તર લઘુત્તમ વેતન સરખાવવામાં આવે તો કેટલું થયું હોત, ત્યારે બંને વેતન આંકડો વચ્ચે તફાવત આશરે સાત હજાર ચારસો કરોડનો છે. તો છ હજાર પાંસઠ કરોડની સામે તેર હજાર નવસો તેર હજાર ચારસો ઓગણચાલીસ કરોડ હતો. તો મિત્રો, કેન્દ્ર સરકાર મોટા ભાગ મોટાભાગના રાજ્યોના તેનું ધાર નક્કી કરાયેલા માનવ વેતનમાં સાઠ ટકા એક હજાર પ્રતિ માસ અને અન્ય કેટલાક રાજ્યોમાં નેવું ટકા વેતન આપવામાં આવે છે. તો કેન્દ્રની બિલની ગણતરી દર મહિને એક હજારના માનવ વેતન પર કરવામાં આવી હતી. તો ગણતરી અંતે તફાવત જોવા મળ્યો છે. આ તફાવત લગભગ છ હજાર નવસો કરોડ છ હજાર નવસો કરોડની સરખામણીમાં આઠ હજાર ચારસો સત્તાવન કરોડ થયો હતો, જે કેન્દ્ર સરકાર દ્વારા બાર હજાર ચારસો સડસઠ કરોડના યોજના માટે ફાળવેલ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં અડધા કરતાં પણ વધુ છે. તો મિત્રો, મધ્યાહન ભોજનની નોકરી માટે માનદ વેતન બે હજાર નવમાં નક્કી કરવામાં આવ્યું હતું, ત્યારથી દર મહિને એક હજાર પર યથાવત છે અને તે વર્ષમાં દસ મહિનામાં ચૂકવવામાં હોય છે. તો હાલમાં પચીસ લાખથી વધુ સીએચએસના વેતન કેન્દ્ર યોગદાન લગભગ સોળસો કરોડ જેટલું છે. જો કે ઘણા રાજ્યો દર મહિને એક હજારના માનવ વેતનમાં વધારો કરે છે. મોટાભાગે બાવીસ રાજ્યો કેન્દ્રશાસિત પ્રદેશો બે હજાર કે તેથી ઓછું ચૂકવે છે. જો અસંકુલ મજૂરો માટે પણ તેમના દ્વારા નિર્ધારિત લઘુત્તમ વેતન કરતાં ઓછું છે. જો કે મોટાભાગે રાજ્યમાં રસોઈ કુશળ મજૂર તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે. તો મિત્રો, જ્યાં સરકાર સીસીએચ કામના અસંકાલિક અને સ્વૈચ્છિક માને છે, તો એઓ વાસ્તવમાં આઠ કલાક કે તેથી વધુ કામ કરે છે, કારણ કે તેઓ દર દરેક પાસે માત્ર પચાસ પચાસ વિદ્યાર્થીઓ માટે રસોઈ કરવાની અપેક્ષા છે અપેક્ષા નથી હોતી. મોટાભાગના કિસ્સામાં તેઓ સારું વિચિત્ર નોકરીઓ કરવા માટે પણ બનાવવામાં આવેલા છે. તો મિત્રો, આ હતી મારી. Thank you very much video. જય હિન્દ, ભારત.